આ પાણી સવા અને લાખો લીટર વહી ગયું છે કે કેનાલમાં છોડેલું હોય એવી રીતે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ પણ સિટી એન્જિનિયર કે કોઈ પણ પાણી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આવ્યા નથી કે ઉચ્ચ અધિકારી જે મ્યુનિસિપલ કમિશનર છે, આસિસ્ટન્ટ, એ પણ અહીંયા સુધી આવ્યા નથી. અને હાટકેશ્વરથી સિટી તરફ જઈ રહ્યું પાણી બહુ વેડફાઈ ગયું છે, લાખો લીટર છે અને આજુબાજુને પણ તકલીફ થઈ રહી છે. પાણીનું અપૂરતું પ્રેશર આવી રહ્યું છે, જેનાથી લોકોને ભારી કશી તકલીફ પડી રહી છે પાણીની. મારું નામ એડવોકેટ હરદીપ શર્મા છે અને સિનિયર એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું Ahmedabad ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશનમાં. આપણે આ ત્રણ મહિના કામગીરી ચાલી ગઈ છે, જર્જરિત થઈ ગયું છે તોડવાનું. એમાં જે હાટકેશ્વર સ્મશાન ગૃહની પાસે જે પાણીની લાઈન જઈ રહી છે તે તૂટી ગયેલી છે અને બેદરકારીથી અને પાણી વેડફાઈ રહ્યું છે, લાખો લીટર પાણી વહી રહ્યું છે જે હાટકેશ્વર સીટીએમ તરફ જઈ રહ્યું છે અને એ એના લીધે અમારા વિસ્તારમાં આજે અપૂરતું પ્રેશરથી પાણી આવી રહ્યું છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ અધિકારીને અહીંયા રોકવામાં આવ્યું નથી કે પાણીનું પ્રેશર જે વહી રહ્યું છે એ બંધ કરવામાં આવે.